સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વાપીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાયોગ શિબિર યોજાઈ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા મનની વાત કાર્યક્રમમાં મેદસ્વિતા મુક્ત રાષ્ટ્રની વાત કરવામાં આવી, તે અભિયાનને ઝીલી લેતા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા પ્રદેશમાં મેદસ્વિતા મુક્ત યોગ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધી- ગાંધીનગર દ્વારા વલસાડ જિલ્લામાં આઈડીવાય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રોટોકોલ પ્રેક્ટિસ અને મેદસ્વીતા હટાવો શિબિરનું આયોજન વાપીમાં આજે કરવામાં આવ્યું. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે પાંચને ત્રીસથી સાતને ત્રીસ વાગ્યા સુધી યોગ શિબિરનું આયોજન છરવાડા ગામે ક્રિકેટ ગ્રાઉન્ડમાં થયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર શ્રીમતી પ્રીતિબેન પાંડે દ્વારા યોગ શિબિરના સંચાલન કરવામાં આવ્યું. છરવાડા ગામના માજી સરપંચ શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા યોગ શિબિરમાં ખૂબ જ સહયોગ આપવામાં આવ્યો. અનાયા ફાઉન્ડેશન અવધ વાપી દ્વારા દરેક યોગી ભાઈ બહેનોને યોગના અનુરૂપ અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી. સંપૂર્ણ કાર્યક્રમ જિલ્લા કોર્ડિનેટર શ્રીમતી પ્રીતિબેન વૈષ્ણવના કુશળ માર્ગદર્શનમાં સંપન્ન થયું.